જૂના મીટર પાછા આપો, પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ, અમે કોઈ બંગલા, આ વસ્તુ કેમ અમારા જ ગરીબોમાં જ અપનાવી છે? બંગલાઓમાં કશે સ્માર્ટ મીટર નથી લાગ્યા.
અચ્છા, ગરમી ગરમીની સિઝન છે અને લાઇટ વગર ચાલે નહીં.
હા,
ગરમીના સિઝનમાં પારો આમ પણ ગરમીના કારણે ઊંચો હોય છે, તમારો બી પારો ઊંચો થઈ ગયો છે.
એનું રીઝન છે સાહેબ, અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ બે હજારનું પતી ગયું છે. તો બાર દિવસમાં બે હજારનું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકોને? એવો ને એવો દવાખાનવાળો છોકરો હું અહીં લઈને આવી હતી તો પણ અધિકારીઓએ દરવાજો ખોલ્યો નથી કે છોકરાને પણ અંદર લાવ. તો આટલા બધા તમે લોકો શું નિર્દય છો? છોકરા માટે બી દરવાજો ખોલવા તૈયાર નહોતા.
એટલે આ મીટરો ખામીયુક્ત હોય એવું લાગે તમને?
ખામીયુક્ત નહીં, આ પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે.
કામ કરતા હોય
કારણ કે અમારું બે મહિનાનું જો બિલ સાતસો થી આઠસો રૂપિયા આવતું હોય તો આ બાર દિવસમાં બે હજાર એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો પછી કેવી રીતે એકાઉન્ટમાં
અમે લોકો જીબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે જો ઘર કામ કરીએ છીએ.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે, ભૂમિકા વાણંદ.